મહીસાગર જિલ્લાના બાલાસિનોર તાલુકાની વિદ્યામંડળ સંચાલિત આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ અને મહિલા અને બાળ અધિકારી કચેરી તથા રોજગાર કચેરી જિલ્લાના સંયુક્ત ઉપક્રમે નારીવંદન ઉત્સવ તેમજ મહિલા સ્વાવલંબી દિવસ નિમિત્તે રોજગાર ભરતી મેળો અને સ્વરોજગાર માર્ગદર્શન શિબિરનું કોલેજ હોલમાં આયોજન કરી ઉજવવામાં આવ્યું હતું. તો કોલેજના હોલમાં પાંચસો ને ચાલીસ જેટલી મહિલાઓએ આ કાર્યક્રમોમાં ભાગ લીધો હતો. તો બાલાસિનોર તાલુકાની વિદ્યામંડળના પ્રમુખ મણિકાંતભાઈ કાકડિયા, બાલાસિનોર કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર દિનેશભાઈ માછી, જિલ્લા રોજગારમાંથી મનહરભાઈ તેમજ અન્ય પદાધિકારીઓ, ભરતી માટે ચારથી પાંચ કંપનીના અધિકારી મિત્રો, એનએસએસ તેમજ એમએસડબલ્યુ કોલેજના અધ્યાપક મિત્રો, બાલાસિનોર તાલુકા કોલેજના અધ્યાપક મિત્રો આ કાર્યક્રમમાં જોડાયા હતા. તો આ કાર્યક્રમનું ઉદ્ઘાટન મણિકાંતભાઈ કકડિયા દ્વારા કરવામાં આવ્યું હતું. તો આ કાર્યક્રમમાં ભરતી મેળાની વિસ્તૃત માહિતી તેમજ નારીવંદન ઉત્સવમાં રાજ્ય સરકાર તરફથી બહેનો માટે વિવિધ યોજના અંગેની માહિતી વિસ્તૃત પ્રમાણમાં આપવામાં આવી હતી. તેમજ બાલાસિનોર કોલેજમાં પ્રથમ આવનાર ત્રણેય બહેનોનું સન્માન કરવામાં આવ્યું હતું. તદુપરાંત પાંચ જેટલી બહેનોનું પણ સન્માન સમારંભ યોજવામાં આવ્યો હતો. તો રોજગારમાંથી મનહરભાઈએ વિસ્તૃત માહિતી આપી હતી કે બાલાસિનોર કોલેજ નારીવંદન ઉત્સવ એક અઠવાડિયાથી ઉજવાઈ રહ્યો છે, જેના ભાગરૂપે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તો આ કાર્યક્રમ ઉદ્યોગ ક્ષેત્ર મહિલાઓ માટે સ્વરોજગાર માર્ગદર્શન તેમજ ખેતીવાડી ક્ષેત્રે મહિલાઓ માટે સ્વરોજગાર માર્ગદર્શન તેમજ પશુપાલન ક્ષેત્રે મહિલાઓ માટે મહિલાલક્ષી યોજનાઓ, તે ઉપરાંત બેન્કિંગ ક્ષેત્રે મહિલાઓ માટે સ્વરોજગારલક્ષી માર્ગદર્શન તેમજ ગ્રામીણ વિકાસ વિભાગ મહિલાલક્ષી યોજનાની માહિતી બહેનોને આપવામાં આવી હતી. ત્યાર પછી ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સો જેટલી બહેનો આ ભરતી મેળામાં જોડાઈ હતી. તો સમગ્ર કાર્યક્રમનું આયોજન પ્રોફેસર રજનીભાઈ ભટ્ટ દ્વારા કરાયું હતું. તેમજ એનએસએસના સ્વયંસેવકોએ વ્યવસ્થાના ભાગરૂપે દિલીપભાઈ ઓડાના નેજા હેઠળ ખૂબ જ સરસ આયોજન કરી વ્યવસ્થા ગોઠવી હતી. તો સમગ્ર કાર્યક્રમ બાલાસિનોર તાલુકાની કોલેજમાં યોજાયો હતો અને સમાપન પણ ખૂબ સરસ રીતે જિલ્લા રોજગાર અધિકારી દ્વારા કરવામાં આવ્યું હતું. સંદીપ દેવાશ્રય સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.